ડીસામા ઢુંવા રોડ બ્લાસ્ટ કેસમાં કોર્ટે આરોપી પિતા પુત્રના આઠ દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. ડીસામાં ઢુવા રોડ પર આવેલ ગેરકાયદે ફટાકડા બનાવતી ફેક્ટરી દીપક ટ્રેડર્સમાં મંગળવાર સવારે આગ બાદ ભીષણ બ્લાસ્ટ થયો, જેમાં મધ્યપ્રદેશના એકવીસ મજૂરોના મોત થયા. ડીસા બ્લાસ્ટ કેસમાં એકવીસ શ્રમિકોનો ભોગ લેનાર ગેરકાયદે ફટાકડા ફેક્ટરીના સંચાલક ખૂબચંદ અને દીપક મોહનાનીને આજે ડીસા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ડીસા પોલીસે આરોપી પિતા પુત્રને ડીસાની એડિશનલ સિવિલ જજ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ જજ કે આર શર્માની કોર્ટમાં રજૂ કરી દસ દિવસના રિમાન્ડ માંગ્યા. જોકે કોર્ટે આરોપીઓના અગિયાર એપ્રિલ સુધીના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
ખાસ કરીને આજે જે બ્લાસ્ટ થયો હતો અને તેના આરોપીઓને આજે રજૂ કરાયા છે, કયા પ્રકારની દલીલો થઈ અને કેટલા દિવસના રિમાન્ડ છે?
હમ આજે નામદાર કોર્ટમાં આરોપ બંને આરોપીઓ દીપકભાઈ અને ખૂબચંદભાઈ બંનેને હાજર કરવામાં આવેલા.
મોઢું દેખાતું નહીં.
એમાં નામદાર તપાસ કરનાર અમલદારે દસ દિવસના રિમાન્ડ માગેલા, જેમાં નામદાર કોર્ટે આજે જે રિમાન્ડના ઇસ્યુ હતા, માલ ક્યાંથી લાવ્યા હતા આરોપી, પછી બીજી જે બાબતો હતી જે તપાસ કરનાર અમલદારે કરવાની હતી, એ બાબતે નામદાર કોર્ટે તારીખ અગિયાર તારીખ સુધીના અગિયાર તારીખ સુધીના રિમાન્ડ આપેલા છે.
અગિયાર અગિયાર ખાસ કરીને કઈ કઈ બાબતો જે છે કોર્ટમાં જે ડિસ્કસ થઈ છે?
અમુક બાબતો ડિસ્કસ એવી થઈ કે જે એના લાયસન્સ બાબતમાં, પછી મુદ્દામાલ બાબતે અને જે જે જોડે એને આરોપીને જે જેને લોકોએ સહકાર આપ્યો છે એ બાબતે ચર્ચા થઈ.
સામે પક્ષે જે વકીલ છે એમની પણ કયા પ્રકારની દલીલો હતી?
એમના પ્રકારની એવું કે અત્યારે અમારે આરોપીઓ તરીકે અમે પોલીસ નામદાર કોર્ટમાં લાવ્યા એ પહેલાં ચોવીસ કલાક કસ્ટડીમાં થઈ ગયા છે, એટલે અમારા જોડે કોર્ટમાં પૂરતો સમય હતો પોલીસ જોડે, એટલે અત્યારના સમયમાં એ રિમાન્ડ ના આપવા જોઈએ એવી દલીલ હતી.
આરોપીઓને વધુ તપાસ માટે મધ્યપ્રદેશના ઇન્દોર લઈ જવાશે. હા.
હા, એ તપાસ કરવા લઈ જશે.
Okay okay.